Jai shree Ram અને જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા વ્લોગની અંદર. તો આજ છે શીતળા સુદ સાતમ ને આજ તો સાતમનો મેળો બાકી મસ્ત થવાનો છે. બન્યા રહેજો આપણા વ્લોગની અંદર. ચાલો હવે જઈએ શીતળા માતાજીના મંદિરે. હજી તો રાતે બહુ જામો મસ્તનો મેળો થવાનો છે. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે, કાંઈ વાંધો નહીં, આપણે વ્લોગમાં બન્યા રહીજો છેક લગી. બહુ મજા આવશે, બહુ મેળો મસ્ત થવાનો છે અને ખતરનાક રાઈડો આવી છે. આપણે બેસીશું તો આપણે તમને એનો પણ વ્લોગ બતાવશું. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે નીકળીએ. To be continue.
How long can you hold onto your
બાગરતા બાગરતા કરતા કરતા શીતળા માતાજીના મંદિરે પોગવા આવે ને ત્યાં તો ફાટક બંધ થઈ ગઈ હો કે ઊભા રહો ઊભા રહો કે એક વસ્તુ આવે, ટ્રેન આવે છે ટ્રેન, તમે જોતા તો જાઓ ખાલી. हो जाइए सावधान होशियार, आपके सामने प्रस्तुत है दुबई से मुंबई जाने वाली ट्रेन और मुंबई से दुबई जाने वाली ट्रेन, आप देख सकते हो। અને ફાઇનલી મિત્ર ભોગી ગયા આપણા શીતળા માતાજીના મંદિરે. હો ઊભા રહો, ઝૂમ કરું. જો આ રહી ધજા દેખાય છે ને, તો પછી ધજા દેખાય એટલે સ્થાન આવી જાય. આ હજુ શીતળા માતાજીનું મંદિર. મિત્રો દર્શન કરીને આવી ગયા છીએ આપણે બહાર. મંદિરમાં ફોટા પડવાની મનાઈ હતી એટલે આપણે ફોટો કે વિડીયોગ્રાફી કંઈ કર્યું નથી. તો હવે જઈ નીકળી છીએ મેળાની બાજુ. તો ચાલો હવે મળીએ આપણે મેળામાં. ધ્રાંગધ્રાના મેળામાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો મેળો તો જો બાકી ચકડોળું ચકડોળું નકરી ચકડોળું જ દેખાય ને આમ ત્રણ લંગરિયા જોવો ને હારે ને હારે જોઈ. ઊભા રહો ઘડીક ઊભા રહો, આ મોબાઈલ સેટ કરી લઉં, ચશ્મા બસમાં હારા આમ ફીટ બીટ કરી લઉં. આ અને ઓલાનું ડાચું જો, આ જો ચાંદલા બાંદલા લઈને બાકી ભગત થઈને આવ્યો છે. અને હોડકું જ જો મિત્રો, આ હોડકું બંધ હતું પણ અમે હોડકામાં બેઠા છીએ. ઊભા રહ્યો એ ક્લાઇમેક્સ લઉં હો, ઊભા રહ્યો ઘડીક.
ફાઇનલી મિત્રોને સાંજેકના પાછા નવરા હતા તો પાછા ગાડી લઈને નીકળી ગયા, ગાડી લઈને મેળામાં. તમે મોઢું જોવો ખાલી મારું, હા હા હા. અને ફરી એકવાર તમારું આપણા ધ્રાંગધ્રાના મેળામાં હાર્દિક સ્વાગત છે. પધારજો મારા વાલા. ચકડોળું તો જુઓ, હવે તો ચાલુ થઈ ગયું બધું, ઓળખું બોળખું બધું રેડી છે હવે પલાયન કરવા માટે. અને તમને રો રૂકો, મારું લુક બતાવું, લુક. હા જો, અને ગરદી એટલી હતી ને કે માણસને જાલી રાખવો પડતો હતો, મને હાથમાં નહોતો જાયલો રહેતો. માં ઊભા રહ્યો રહ્યો, એટલે ગોળ ગોળ ફરે એ વસ્તુ બતાવું, પાછા ભૂલી ન જતા. આ રહ્યો જો, ફરે ને ગોળ ગોળ. કોણ કોણ બેઠું આમાં કોમેન્ટ કરી નાખો જલ્દીથી. લાવો આપણે બે જઈએ ને. અને ફાઇનલી મિત્રો ચકડોળમાં બેન આવી ગયા આપણે ભમેડામાં બેવા માટે. ઓ રો ઘડીક ભાઈ, જો આપણી સીટ બતાવું, આપણી પ્રીમિયમ સીટ છે બાકી હો. હા હા, અને સીટના પૈસા તો વસૂલ કરવા પડે ને, એમાં તો તમને ખબર છે. થોડુંક કેમેરા સેટઅપ કરી લઉં એટલે લુક સારો આવે ને તમારા ભાઈનો. અને મિત્રો ફ્લેક્સ તો એવી રીતે મારો ને જેમ કે આ રાઈડ કેમ મારી એકની જ હોય અને ઓનર કેમ હું એક જ હોય પોતે કે કે Krunal Kanzariya. કેમેરા સેટઅપ થઈ ગયું છે, હવે ભમેડાવાળાને ઓર્ડર દેવા જવું પડશે કે ફેરવવાનું ચાલુ કરે હાલ ગુંડા, હવે અમારે મોડું થાય છે, બીજી રાઈડમાં બેવાનું છે. પછી શું એ આપણી વાત માની લીધી ને ભમેડો ધીમે ધીમે હાંકતો કરી દીધો છે. હવે હો ઘડીક તો ધીમે આવેલો, પછી તો ફૂલ એવો હાલશે ને ઘડીક તો. અને હા મિત્રો, એક વાત કહી દઉં કે આપણા વિડીયોમાં ગીત બહુ બધા આવી ગયા છે અને કોપીરાઇટ આવવાનું છે એ તો ફાઇનલ છે. તમારા માટે તો કાંઈ પણ મિત્રો વીડિયો તમારા માટે રેડી છે, તે કન્ટિન્યુ જોતા રહેજો. આનો પાર્ટ ટુ પણ આવી જશે જલ્દી. ફાઇનલી મિત્રો ભમેડાવાળાએ રેસ દઈ દીધો છે ફૂલે ફૂલ. અને તમે જુઓ ઘડીક ઊંચા કરે, ઘડીક નીચા કરે, ઘડીક ઊંચા કરે, ઘડીક નીચા કરે, એમાંય તમારા ભાઈની હાલત થઈ જાય ટાઈટ. જોઈ શકો છો તમે. અને તમારા ભાઈ પૈસા ટિકિટ તો વસૂલ કરવાનો જ છે, એ ચિંતા ન કરતા તમે. અને તમે ક્યારે આવો મેળામાં કમેન્ટ કરી દેજો જલ્દીથી પાછા. પછી શું મિત્રો ભમેડાની મજા લઈને આવી ગયા ઊંચી રાઈડમાં. તમે જોવો તો ખરા કેટલી ઊંચી હતી. અને પાછા બે જાય તમારા ભાઈ ફ્લેક્સ મારવામાં તો ન જ ગળે ને. આમ જો, હા હા કેટલી ઊંચી પાછી છે. હા હા, પંદર વીસ ફૂટ તો હશે જ મિનિમમ, એટલી તો હોવાની છે. અને તમારો ભાઈ મનમાં ને મનમાં હરખાય છે. અને પબ્લિક તો જુઓ મિત્રો, પબ્લિક, હા હા. પછી શું મિત્રો બધી મોટી રાઈડની મજા લઈને આવે નાના ટાબરિયાને બેહાડી દીધા હતા ટોય ટ્રેનમાં. આપણે કીધું હાલો ને આપણે આંટો મારતા આવી ઘડીક, આપણે કેટલે વરાથી બેહતા નહોતા અને નાનપણ યાદ આવી ગયું હતું. તમે જો બાકી રેલગાડી હાલે છુક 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 છુક.
तुम्हें शर्म है कुछ?
આમાં જો ભલે આમ કરો, ઓ રાઈડ પાડવાની રાઈડ રાઈડ ઓ.
ગાડી આઈ લે.
અને પબ્લિક જોઈને મને દાંત કાઢતી હોય કે આ મોટો ટાંડો વી વરાનો બે ગયો કે શરમ નહીં થતી હોય. પબ્લિક બધા દાંત કાઢતું હોય છે અને આપણે તો રહ્યા શરમ વગરના.
મજા આવે ને.
અને પછી શું મિત્રો, તમે મેળાનો લુક જુઓ ખાલી. આ હા હા, લાઇટો જગમગારા જગમગારા થાય એ જગમગ જગમગ જગમગ, અને બધી લાઇટોની પેટર્ન હોય અને ગળદી તો કહો મારું કામ. હા હા, બાકી ધ્રાંગધ્રાના મેળા જેવો એકેય મેળો ન થાય મિત્રો. શું કેવું તમારું? કોમેન્ટ કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામ હારે જોડાયેલા હોય તો જોડાયેલા રહેજો અને ફોલોનું બટન દબાઈ દેજો ઇન્સ્ટાગ્રામમાં.
તો ફાઇનલી મિત્રો મેળામાંથી નીકળી ગયા છીએ. હવે જઈક જઈશું બહાર. કેવો રહ્યો મેળો બતાવજો આપણને પાછા. આ જો નાના છોકરાના બલૂન લઈ લીધા હે. નાનપણ આવી ગયું, નાનપણ. હવે ફાઇનલી મિત્રો મેળામાંથી આવી ગયા છીએ બહાર અને હવે જવાનું છે જમવા. આજ તો સારું સારું ખાવાનું છે મારા વાલા. વિના રહેજો ઠેઠ લગી, બહુ મજા આવશે આપણા બ્લોગમાં. કઈ વાંધો નહીં, ચાલો મળી હવે હોટલમાં.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઓનેસ્ટે અને અમે આવી ત્યાં ઓનેસ્ટે. તમે કઈ હોટલે ગયા હતા કોમેન્ટ કરી નાખજો પાછા. અને શાક ને રોટલી ને બધું આવી ગયું હતું. વાહ હા, પાણી આવે મોઢામાં જોઈને. હવે તો હવે રહેવાતું નથી. હાલો તારે મિત્રો, તમે ખાઈ લો ને અમે ખાઈ લઈએ, બીજું શું થાય. અને બિલ આવ્યું મિત્રો. હા હા, બિલ જોઈને મારું રિએક્શન કંઈક આવું હતું. શું મિત્રો, ખાધું તો બિલ દેવું પડે અને હરી રહેવાનું ન ભૂલે. પાર્ટ ટુ કમિંગ સૂન છે મારા વાલા, જોવાનું ભૂલતા નહીં.